આપણી દીકરીને કોઈ આમ કરે તો કેવું થાય? આપણી દીકરીને કોઈ ઝીંડા સાફ કરતા હોય, મારતા હોય તો આ કેવું થાય? આપણી દીકરીને કોઈ કહે, આપણી બેનને કહે તો કેવું થાય? આપણે જેને લેતા આવી કોઈની દીકરી નથી, કોઈની બેન નથી. આ દરિદ્રતાથી બેનનું આખું શરીર વિંધાઈ ગયું હતું. ખાનદાની મા બાપની દીકરી છે, પોલીસ કેસ કરવા ન ગઈ ને કાંઈ કર્યું નથી. વિચાર તો કરો. અમુક દીકરીઓ એવી છે કે માવતર કે બેટા તારી જિંદગી કાઢી નાખજે, પણ એ ખોટું છે. હું કામ અન્યાય સહન કરો? અન્યાય હું કામ સહન કરો? અન્યાય કરવાનો નથી તો અન્યાય સહન પણ કરવાનો નથી. તમે માતા રમાઈના વંશજ. અન્યાય કરવાનો નહીં તો અન્યાય સહન પણ નહીં કરવાનો. આ હાલત કોઈ બિચારી દીકરી જેવું વિક્રમભાઈ અમારે દરરોજ આવે છે. દીકરી ત્યાં એટલા વાગે ભણતી હતી, વાંચતી હતી, હું આમાં ભણી ગણી હોશિયાર થઈને આ દરિદ્રતા દૂર કરું. તમે કરુણતા તો જો, રાતના 4:30 વાગે સમાધાન કરાવ્યું. રાતના હારા આવો બોલો બોલો, દારૂ પૂગી જાય પેટમાં એટલે કઈ ખબર જ નથી પડતી. દરિદ્ર થઈ જાય, રાક્ષસ, આવ હેવાન, હા હેવાન થઈ જાય. આપણે કઈ ભાન જ નથી રહેતી, આપણે શું કરીએ?